જય સ્વામિનારાયણ, જય ગૌ માતા. ખેડૂત મિત્રો, આપણે મોરબી જિલ્લાના પ્રગતિશીલ ખેડૂત છે. અટાણે જે પાકદ્રાવણને લેવા માટે પણ આવ્યા છે. ગયા વર્ષે આપણે ગયા ચોમાસામાં બે હજાર ચોવીસનું વર્ષ હમણાં એક મહિના થયા પછી સ્ટાર્ટ થયું છે. એ ચોવીસના વર્ષમાં કપાસ બધાને પતી ગયા છે. ઘણા ખેડૂતના જે રાસાયણિકવાળાને લગભગ કપાસ ઘરમાં આવ્યો જ નથી, પણ પ્રાકૃતિક જે કરનારા છે કે આપણું પાકદ્રાવણ છાંટનારા છે એનું રિઝલ્ટ શું આવ્યું છે, એમને ખાતર પણ આપણો ઉપયોગ કર્યો છે, પાકદ્રાવણ જીરાદ્રાવણ એનો ઉપયોગ પણ કર્યો છે. તો આજુબાજુમાં આવા કપાસ કેવો થયો છે અને આમનો કપાસ કેવો થયો છે એ પણ આપણે એનું પેલા આખું નામ, ગામ, તાલુકો, જિલ્લો, મોબાઈલ નંબર અને ત્યાર પછી આ વસ્તુ સ્ટાર્ટ કરશું. અને જે આપણું ખાતર વાપરવાથી જમીનનો કેટલો સુધારો થયો છે એ પણ આપણે સાથે લઈશું. ઉત્પાદન તો વધાર્યું જ છે, પણ સાથે જમીનનો પણ સુધારો કરે છે. એટલે એ કેટલું થયું છે, શું થયું છે, આપણે ખેડૂતના મુખે જ સાંભળી. પેલા આખું તમારું નામ.
મારું નામ રમેશભાઈ કેશવજીભાઈ સાંખે જગોદણા, ગામ પીપળી, તાલુકો જિલ્લો મોરબી.
હવે તમે જે જમીનમાં પેલા કપાસને કરેલો હતો કે આ ગયા ચોમાસે જ કર્યો છે?
મેં પહેલી વાર આ કપાસ મેં વાવેલો.
એમ નહીં, અગાઉ પેલા તમે એમાં કપાસ કરતા હતા?
આ કપાસ બપાસ કાંઈ નથી કરેલું. મેં એ વાડી લીધેલી હતી બાપુ.
અચ્છા,
એમાં મારો જે અનુભવ નહોતો, એ જમીનમાં કાંઈ થતું નહીં. ગામના બધા એમ કહેતા કે આ જમીનમાં કાંઈ થતું નથી. મેં કીધું મારે કરવું છે ને, ન થાય તો કાંઈ નહીં કીધું. પછી હું અહીંથી ખાતર લઈ ગયો, પાક દ્રાવણ જીરા દ્રાવણ લઈ ગયો. મેં એકવાર વાવ્યો, પછી મેં એમાં પાક દ્રાવણ છાંટ્યું, ખાતર નાખ્યું વરસાદમાં. પછી વરસાદ બહુ પડ્યો, પછી મેં બીજો ફુવારો માર્યો, બધાના કપા પતી ગયા. મારે કપા એવો ને એવો રહ્યો. પછી મારે એમ કરતાં કરતાં મેં આવી રીતે બધા દેશી ઉપયોગ કરીને મેં કપા મોટો કર્યો અને પછી મારે પંદર મણનો ઉતારો આવ્યો. બાજુવાળાને બધાને ખડ જામી ગયા અને હાવ કપા પતી ગયો.
એમને કેટલો ઉતારો આવ્યો?
એમને પાંચ મણનો ઉતારો આવ્યો, મારે પંદર મણનો કપાનો ઉતારો આવ્યો.
જે ખેડૂત મિત્રો હાવ બંજર જમીન હતી, કાંઈ ઉગતું નહોતું, એમાં પણ આપણું જીવાણુયુક્ત ખાતર જમીન તો સુધારી દીધી, કપાસને પોષણ પણ આપી દીધું. એટલા માટે કે આની અંદર આયુર્વેદિક ઔષધિ છે ત્રીસ પ્રકારની, કે જમીનમાં જે તત્વોની ઉણપ છે, કેલ્શિયમ છે, ફોસ્ફરસ છે, આયર્ન છે, સલ્ફર છે, કાર્બોટ છે, મેગ્નેશિયમ છે, સિલિકોન છે, પોટાશ છે, ઝીંક છે, કોપર છે, આવા અઢાર તત્વો આવે એ બધા પૂરા કરે છે. એટલે આમાં ગાય માતા અને ઋષિમુનિ આ બંને સાથે ભેળું થયું છે. એટલા માટે આ ગમે એ બંજર જમીન હોય એને પણ કમ્પ્લીટ કરી દે છે, ખાર પણ તોડી નાખે છે. પણ ખાતરમાં બધા ખેડૂત મિત્રોને એટલું કહેવામાં આવશે, કારણ કે જે ગયા વર્ષે આપણે દસ હજાર બેગ જ તૈયાર થઈ હતી, સિત્તેર હજાર બેગ ઘટી હતી, એટલે એડવાન્સ થોડાક હાલજો, કારણ કે આવતા વર્ષે તમે હાવ પછી બંધ કરી દેવાનું મૂડમાં છે, કારણ કે આ લિક્વિડમાં અમે પહોંચી નથી શકતા.
તો આ ખાતર છે, એમાં આપણે આયુર્વેદિક ઔષધિ ત્રીસ પ્રકારની આયુર્વેદિક ઔષધિ પેકેટ પણ તૈયાર કરેલું છે. તમે જે ઘનજીવામૃત બનાવો છો એની અંદર જો આ પેકેટ નાખી દેશો તો એનું ઘનજીવામૃત તમારું પાંચ ગણું પાવરફુલ થઈ જશે. તો અમે આ બંને ઓપ્શનમાં પણ ચાલીએ છીએ. એટલે જે ખેડૂતને જમીન સુધારો કરવો હોય કે જે કાંઈ હોય કે તત્વોની ઉણપ હોય, કારણ કે જે આ રાસાયણિક બે કામ કર્યા, ખેડૂત મિત્ર બેક્ટેરિયામાં નાખ્યા, જમીનમાં રહેલા તત્વો પૂરા કરી દીધા છે. પેલા એ ગમે એટલું રાસાયણિક નાખતા તો આતરો પડતો હતો ને હવે ગમે એટલું નાખે તો કોઈ ફેર પડતો નથી. એનું કારણ એ છે કે જમીનના તત્વો પૂરા થઈ ગયા છે એટલે ફેર પડતો નથી. ત્યારે આપણું આ ખાતર છે એનો અભિપ્રાય પણ આપ્યો અને એને શું થવાનું તો એ પણ આપણે ખેડૂત પાસે સાંભળ્યું. તો વિશેષ આ સંસ્થા તમારા માટે છે, તમારી છે, અને વિશેષ લેવા એટલો લાભ લ્યો. અને આ ચેનલની અંદર ઘણા બધા વિડીયો છે, સાઠ વિડીયો એવા છે કે તમને જાતે વસ્તુ બનાવવાનું બતાવી છે. તમે વસ્તુ બનાવશો તો ક્યારેય ગંધ નહીં આવે અને એ વસ્તુ બનાવશો તમારું ઉત્પાદન પણ પ્લસ જશે, ખર્ચ ઘટશે. એટલે આ વિડીયોને પણ વધારે વધારે શેર કરો, બીજા ખેડૂત સુધી પહોંચે તો એ પણ આ પ્રાકૃતિક ખેતીની અંદર આવી જાય, ખર્ચ ઘટશે અને એનું ઉત્પાદન વધશે, તો એ પણ સુખી થાય એવી ભાવના સાથે ચલાવીએ છીએ. અસ્તુ, જય સ્વામિનારાયણ, જય ગૌ માતા.
જય સ્વામિનારાયણ, જય ગૌ માતા.